જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો ચટપટો અને કુરકુરો નાસ્તો. જો આપણે લાંબા સફર માટે ક્યાંય જવાનું થતું હોય કે પછી બાળકો હોસ્ટેલમાં ભણતા હોય અને લાંબા સમય સુધી જો નાસ્તોને સાચવી રાખવો પડતો હોય તો તેઓને માટે આ નાસ્તો છે એ એકદમ ચટપટો અને કુરકુરો અને બેસ્ટ છે. તો અહીંયા આપણે નાસ્તો બનાવવા માટે અહીં 2 વાટકા જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે. જે આપણે રોટલી બનાવીએ છીએ ને એ જ લોટ લીધો છે મેં. અને અડધો વાટકો જેટલો મેં અહીં એકદમ ઝીણો રવો લીધો છે. જો તમારી પાસે ઝીણો રવો ન હોય ને તો એને તમારે મિક્સરમાં થોડોક બારીક ફાઇન કરી લેવાનો અને પછી આમાં મિક્સ કરવાનું, જેથી કરીને આપણો આ નાસ્તો છે ને એકદમ ક્રન્ચી બને. તો બંને લોટને મેં મિક્સ કરી લીધા છે. તો હવે આપણે અહીં મોણ દઈશું. તો અહીંયા હું તેલનું મોણ આપું છું. તો તેલ મેં ગરમ કર્યું છે. તેલ મારું વધારે ગરમ છે, આપણે હાથ અડી શકીએ એટલું ઠંડુ નથી. તો અહીં મેં 5 ચમચી જેટલું તેલનું મોણ કર્યું છે. એને આપણે પહેલાં ચમચીથી બરાબર મિક્સ કરી લેવાનું. લોટમાં મળશે એટલે એ ઠંડુ થઈ જશે. પછી આપણે હથેળીથીને બંને હાથ ભેગા કરી અને બરાબર લોટમાં મિક્સ કરી લેવાનું છે. તો જો અહીંયા તમારે તેલની જગ્યાએ ઘીનું મોણ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. તો આ અને તેલનું મોણ કરો ને તો એ ખાસ વાત યાદ રાખજો કે તેલ આપણું ગરમ હોય ને એવું મોણ કરવું, જેથી કરીને આપણો નાસ્તો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રન્ચી બનશે. તો મુઠ્ઠી પડે ને જો એટલું મોણ કરવાનું છે આપણે. તો હવે અહીં હું 1 વાટકો જેટલું પાણી ગરમ કરીશ. તો જે વાટકીથી મેં લોટ લીધો હતો ને એ જ વાટકીથી 1 વાટકો મેં ગરમ પાણી મૂક્યું છે. તો હવે એમાં રેડ ચીલી ફ્લેક્સ કરીશ અને અજમા કરીશ અને જીરું, એ તમે તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. અને 1 ચમચી જેટલું મેં અહીં સફેદ તલ લીધા છે. અડધી ચમચી જેટલું મેં હેંગ પાવડર લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે નમક કરી દેવાનું. તો આ બધા મસાલાને આપણે ગરમ પાણીમાં કરી દેવાના, જેથી કરીને આ મસાલાનું ફ્લેવર છે ને એ પાણીમાં સરસ બેસી જાય અને જેથી કરીને નાસ્તો આપણો સરસ ફ્લેવરફુલ બને. તો એક ઉભરો આવી ગયો છે. તો 2 મિનિટ માટે મેં ઢાંકીને રાખી દીધું હતું, જેથી કરીને મસાલાનું ફ્લેવર સરસ પાણીમાં મિક્સ થઈ જાય. તો હવે પાણી આપણું ગરમ જ છે, એ જ સમયે આપણે લોટને બાંધી લેવાનો છે. તો પહેલાં તો આપણે ચમચીથી એને લોટને ચલાવતું રહેવાનું, જેથી કરીને આપણો હાથ દાઝે નહીં. પછી લોટમાં મિક્સ થાય એટલે એ સોહાતું થઈ જાય. તો આપણે હાથેથી ને લોટને કેળવી લઈશું. પણ આ માપ તમે પરફેક્ટ રાખજો તો લોટ તમારો બહુ કઠણ પણ નહીં થાય અને ઢીલો પણ નહીં થાય. જો આ રીતનો આપણે લોટ બાંધી અને પછી આપણે થોડુંક ઉપરથી તેલ કરી અને આને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી કરીને લોટમાં એક સરસની કોણ આવી જાય. તો તમે જોઈ શકો છો ને કે લોટ આપણો કઠણ બંધાઈ ગયો છે. જો લોટ છે ને આપણે ઢીલો નથી બાંધવાનો, જેવી આપણે ભાખરી બનાવીએ છીએ ને એવો લોટ બાંધવાનો. તો હવે આપણે આ નાસ્તામાં સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં એક મોટી ચમચી જેટલો હું ચટણી પાવડર લીધો છે, લાલ મરચું પાવડર અને સંચળ પાવડર લીધો છે. એક ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે અને અડધીથી પણ ઓછી ચમચી જેટલો મેં હિંગનો પાવડર લીધો છે. જો આમચૂર પાવડર ન હોય ને તમારી પાસે તો અહીંયા તમે ચાટ મસાલો પણ વાપરી શકો છો. તો આ મસાલાનો ટેસ્ટ ઉપરથી સ્પ્રિંકલ કરીશું ને એટલે બહુ સરસ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થશે અને બાળકો તમને વારંવાર ડિમાન્ડ કરશે નાસ્તો બનાવવાની. તો મસાલો આપણો રેડી થઈ ગયો છે અને હવે આપણે જોઈ લઈએ લોટ આપણો કેળવાઈ ગયો છે કે નહીં. તો લોટ આપણો બહુ કૂણ થઈ નથી, એટલે આપણે એ થોડીક વાર હાથેથી આપણે મસળી મસળીને એને સ્મૂથ બનાવવાનો છે, જેથી કરીને નાસ્તો આપણો વણવામાં આપને આસાની રહે. પણ જો પાણી નાખીને તમારે ઢીલો નથી કરવાનો, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો તમે જોઈ શકો છો ને કે જેવી આપણે ભાખરી બનાવી છે ને એવો લોટ કઠણ થઈ ગયો છે. તો હવે આપણે એને લુવો લઈ અને આપણે રોટલીની જેમ વણી લેવાનું છે. તો અહીંયા તમે નાસ્તાનો તમારે જે શેપ આપવો હોય ને એ રીતના તમારે આપી શકો છો. નાની નાની પૂરી બનાવવી હોય ને તો એ પણ તમે કરી શકો છો. પણ હું અહીં નાસ્તાને આપણે પરોઠા બનાવીને એ શેપમાં ત્રિકોણાકારનો હું શેપ આપીશ, ટ્રેંગલ શેપમાં હું આ નાસ્તો બનાવીશ. તો અહીંયા આપણે એક સરખી સાઇઝનો નાસ્તો રહે ને એટલા માટે મેં ઢાંકણને ઉપર કરી અને સાઈડનો જે વધારાનો લોટ હોય ને એ કાઢી લેવાનો અને પછી આપણે અહીં કાપા પાડી લેવાના, જેથી કરીને નાસ્તો આપણો ફૂલે નહીં. આપણે એને ફૂલવવાનો નથી, કેમ કે આપણે એને ક્રન્ચી કરવાનો છે. તો આ રીતે મેં કટ લગાવી દીધું છે. તો હવે હું તમને બીજી રોટલી વણીને પણ બતાવું કે આપણે નાસ્તાને જો આ રીતે ચોરસ શેપમાં કરવો હોય ને તો એ રીતે પણ તમે કરી શકો છો, પસંદ તમારી.
તો આ સાઈડમાં જે લોટ નીકળે ને એને આપણે ફરી લોટમાં મિક્સ કરી દેવાનો અને કેળવી લેવાનો. તો હવે આને આપણે કાંટા ચમચીથી એના હોલ પાડી દેવાના, જેથી કરીને નાસ્તો આપણો ફૂલે નહીં. તો આ જ રીતે આપણે બધો નાસ્તો પહેલાં વણી લેવાનો અને પછી એકી સાથે તળવાનો. તો જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ આપવા વિનંતી. તો અહીંયા તેલ મેં ગરમ મૂકી દીધેલું હતું, તો તેલ મારું ગરમ થઈ ગયું છે. જો ફૂલ ગરમ નથી કરવાનું, નહીંતર નાસ્તો છે ને એ પતલો છે ને એટલે તરત દાજી જશે. એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ નાસ્તાને તળવાનો છે અને સ્લો ફ્લેમ ઉપર જો તમે રાખશો ને તો નાસ્તામાં તેલ ભરાઈ જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગેસ પણ મીડિયમ રાખજો અને તેલ પણ મીડિયમ ગરમ આવે ને એવું રાખવાનું. તો આ નાસ્તો આપણો બદામી રંગનો થાય ને ત્યાં સુધી આપણે એને તળવા દેવાનો છે. જો તમે જોઈ શકો છો ને કે આપણા નાસ્તાનો કલર આવી ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ તળતી વખતે છે ને તમારે ફેરવતું રહેવાનું, જેથી કરીને ઉપર નીચે બરાબર તળાઈ જાય. તો નાસ્તાએ કલર પકડી લીધો છે, આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને પ્લેટમાં કાઢ્યા પછી પણ આપણે તરત જ જે આપણે મસાલો રેડી કર્યો છે ને એને તરત જ ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનું. તેલ દેખાતું હોય ને ત્યારે જ એને સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને નાસ્તા ઉપર આ મસાલો બરાબર ચોંટી જાય. જો તમે પાછળથી કરશો ને તે બરાબર મિક્સ નહીં થાય. તો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો જો રેસીપી તમને મારી ગમી હોય ને તો એક લાઇક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. જો તમે જોઈ શકો છો ને કેટલો સરસ ક્રન્ચી બન્યો છે. તો બાળકો જો હોસ્ટેલમાં ભણતા હોય ને તો એને આ ખાસ દેજો, બહુ તમારા બાળકો ખુશ થઈ જશે. તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.